તો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો અમારા ઘરે બહુ મોટા મહેમાન આવ્યા હતા અને મેં નાનકડો એવો વ્લોગ બનાવ્યો છે. બહુ મોટા કલાકાર હતા એટલે એમના અમે વિડીયો બનાવવામાં થોડુંક નર્વસ ફીલ થતું હતું ને, એટલે જો એવો વિડીયો બન્યો નથી, પણ તોય નાનકડો એવો બનાવ્યો છે, તમારી સામે હું પ્રસ્તુત કરીશ. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. ફોટો.
પડા ઓળખાણ?
મજા મજામાં, કેમ છો?
આવ આવ ઘરે હાલ. હા.
ઓલા બીજો ખાટલો ઢારવાનો હતો ભૂપતભાઈને.
આ બાજુ જો. હા.
મળવા જવું. વજન તો બહુ કર્યા મેં કીધું, પણ મળી ગયો.
વાંધો નહીં.
સીતારામ સીતારામ, કેમ છો ભાઈ?
બસ ચા બની ગઈ.
આ હોટલે વાત ઘડીક ઘરે. ઘરે ઘરે. હા.
છે આજે. પ્રાઇવેટ છે એમ કે પ્રાઇવેટ. માડી ઓફ થઈ ગયા છે. હા, એ લોકો રાખે.
આપણે ભગવતી
અહીંયા હતો ને આપણે આમંત્રણ હતું દિવસનું. અને પછી રાતના દાદાએ કથામાં એવું કીધું કે ગમે તે કલાકારને બોલાવે પણ મને રાખી લો, આવો પ્રેમ છે એ લોકો. એટલે આપણે હવે એ માણસો આપણને આટલું બધું હાથે આપણે એવા ભાવ પ્રેમ કાંઈ પૂછતું
મસાલા બસાલા રોજી ચાલે. કોણ?
પ્રોગ્રામમાં બોલાવી દો કે મારે તારીખ નથી.
તો મિત્રો, તો અમારા ઘરે બહુ મોટા મહેમાન આવી ગયા છે, દલસુખભાઈ પ્રજાપતિ, સંતવાણીના કલાકાર.
મિત્રો, આજે મહેમાન હતા ને એ હતા દલસુખભાઈ પ્રજાપતિ, સંતવાણીના બહુ મોટા કલાકાર, આખા ગુજરાતમાં એમનું નામ જાણે. અને અમારા ગામમાં બે સંતવાણીના પ્રોગ્રામ કરી ગયા આવી, એટલે એક રામદેવ પીર મહારાજની મૂર્તિ સ્થાપન કરી ત્યારે આવ્યા હતા અને એક બાણગંગાએ હરિદાસ બાપુ ત્યાગીજીનો ભંડારો હતો ને ત્યારે આવ્યા હતા. એટલે એમને એમ થયું કે ગામમાં અહીંયા થાનગઢમાં આજ સંતવાણીનો કાર્યક્રમ હતો, ત્યાં જવાનું છે, તે એમને એમ થયું કે ગામની મુલાકાત લેતો જવો, એટલે આપણા ઘરે આવ્યા હતા મહેમાન ગતિ કરવા અને ગામની મુલાકાત લેવા. તો આવો એક મેં નાનો એવડો બ્લોગ બનાવ્યો છે, તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું કાલે સવારે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં, બાય બાય.